શુક્રવાર સત્યાવીસમી જૂન આજે અષાઢી બીજના રોજ સુરતમાંથી અલગ અલગ સાત જગ્યાએથી રથયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં સવારે મહિધરપુરામાં ગોડીયા બાવા મંદિરેથી નીકળેલી રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
સુરતમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સુરતના અલગ અલગ સાત જગ્યાએથી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય છે. તો સુરતના મહિધરપુરા ખાતે આવેલ ગોળિયા બાબા મંદિર ખાતેથી પણ ભવ્ય રથયાત્રા નીકળી હતી. મહિધરપુરામાં આવેલ ઘોડિયા બાબા મંદિરેથી છેલ્લા એકાવન વર્ષથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અષાઢી બીજના દિવસે સવારે ઘોડિયા બાબા મંદિરેથી રથયાત્રાનું આયોજન કરાયું છે, જે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા.
દર વર્ષ ભાંતિ આ વર્ષે પણ રંગે ચંગે રથયાત્રાનું કાર્યક્રમ થયું. એમાં એક કલાક પૌને કલાક બિફોર ટાઈમ આવ્યા, એનું બધાને જે સહયોગ સહકાર કરે બધાને આભાર માનું છું. જય જગન્નાથ.
કેટલું મહત્વ છે જગન્નાથ ભગવાનનું?
એ બહુ લાંબુ મોટું છે. જગન્નાથ માવસીમાન તાંદ પીઠા ખાવા માટે જાય છે, કેરી ખાવા માટે જાય છે, એની વિશેષતા એ છે.
આપણે કેટલા વિસ્તારમાં યાત્રા?
આપણે મહિધરપુરા લાલ દરવાજા એરિયા. વિસ્તાર આમાં નવથી બાર એક વાગ્યા સુધી આવી જાય દર વર્ષે.
કેટલું વર્ષ જૂનું મંદિર છે આ?